એક વાત કહું, કોઈને કહેતા નહીં અને દાંત તો બિલકુલ ન કાઢતા, કારણ કે વાત આપણા દીકરાની જ છે. રશિયા યુક્રેનના યુદ્ધમાં પાકિસ્તાને દારૂગોળો યુક્રેનને વેચ્યો. હવે ભારત હારે યુદ્ધ કરવાનો વારો એનો આવ્યો. એની પોતાની પાસે હારા હાથ દે હાલે એટલો દારૂગોળો વધ્યો નથી. આવીને આવી ઘટના ઓગણીસો ને પાસઠમાં એની હારે બની હતી. ઓગણીસો ને પાસઠમાં એનો વડાપ્રધાન હતો ઝુલ્ફિકાર ભુટ્ટો. આ ઝુલ્ફિકાર ભુટ્ટોએ યુદ્ધ પહેલાં જાહેરાત કરી કે આપણે ભારત હારે એક હજાર વર્ષ યુદ્ધ કરી લઈએ એટલું બધા શસ્ત્ર સરંજામ આપણી પાસે છે. મિત્રો, તમે નહીં માનો, એકવી દિવસનું યુદ્ધ થયું એટલે એના સેનાપતિએ જઈ અને વડાપ્રધાનને વાત કરી કે બાપુ, હવે આપણી પાસે લડવા માટે પાણકા સિવાય કાંઈ વધ્યું નથી, હવે કરવું હું? તો કાંઈ નથી કરવાનું, હાલો યુએન પાસે કરાવો યુદ્ધ વિરામ. આવી એની હાલત છે. તો એ દર વખતે હળી હંચો કરે છે, દર વખતે માર ખાય છે. એટલે તમે એવું ન વિચારતા કે પહેલગામ એટેક થયો પછી ભારતે હજી સુધી કેમ હુમલો ન કર્યો. ભારત ગમે ત્યારે હુમલો કરી દે. ભારતને ખબર છે કે આપણો છોકરો આપણી સામે વધારે ટકે એમ નથી, પણ છોકરાની બાજુમાં જે ચડેલા છે ને એને હારોહાર પાડવા માટેની વ્યૂહરચના ઘડાઈ છે, એટલા માટે વાર લાગશે, વાર લાગશે, પણ આવશે મજા. ધીરજ રાખજો.